આજે આપણે એક નવી આઈટમ બનાવવાની છે દિવાળી સ્પેશિયલ, એટલે આપણે ગામમાં સામાન લેવા જાય છે ગાઈસ. તો ચાલો ગામમાં સામાન લેવા. આ બધા મિત્રો જાય છે હાલીને, ને આ લાંબા ભાઈ <laughs> જાય છે. તડકો આવી ગયો છે ગાઈસ.
એટલી ગઠોડી થાય.
એલા ભાઈ, બોલો મને. ચાલે છે.
શાંતિ શાંતિ, એ શાંતિ.
આ કોણ?
બોલ તો ખરો.
એક્સ.
જે પાડવા આ મરચાના પાડવા તો મરચાના પાડી દે. બોલો બટા.
તો આપણે બધી સામગ્રી લઈ લીધી છે અને હવે આપણે આપણા લોકેશને જવાનું છે, એટલે આપણે બધી સામગ્રી લઈ લીધી છે, એટલે આપણે બધા જાય છીએ ભાઈ. તમે દેખાડાય, તમે દેખાડાય.
દિવાળીની સ્પેશિયલ આઈટમ આપણે બનાવવાની છે અને સામાન આવી ગયો છે, એ આ જબલામાં છે. સ્પેશિયલ તમે વીડિયો જોતા રહેજો એટલે તમને બની ખબર પડી જશે કઈ આઈટમ બનાવવાની છે. આપણે ઈ સામાન લઈને આવી ગયા છે એ ગામમાં લો. હા ભાઈ, જો સાયકલ લઈને જાય છે. કાળું કાળું. સ્પેશિયલ આઈટમ બનાવવા માટે આપણે વાડમાલા બણતણ કાઢવા પડશે ગાઈસ. આજે આપણે બણતણ ખૂટી ગયેલા છે. આ મિત્રો બધા બળતણ કાઢે છે, આ ભાઈબંધ બળતણ કાઢે છે, આ બહારલી કાઢે છે થોડાક, આ નાના નાના છોકરા પણ કાઢે છે. જોઈ શકો છો તમે કઈ રીતે બણતણ કાઢે છે. આ ગામડામાં આ રીતે વાડમાલા બણતણ કાઢવા પડે, સુવિધા ન હોય એટલે આવું કરવું પડે થોડુંક. અને આ રીતે કાઢે છે બણતણ. બણતણ કાઢી લઈ ગાઈસ. બોલતો એટલે. વાડમાલી બણતણ કાઢીને આવી કોળી કરવી પડે ગાઈસ, પછી એને લઈ જાવ આપણે ચૂલા પાસે. વાડમાં તો ચડીને વીડિયો ઉતારું છું ગાઈસ, થોડોક ઉપર ચડી ગયો છે.
અને રિંગ પડી ગઈ છે ગાઈસ.
ગામડાનો દેશી ચૂલો બનીને તૈયાર થઈ ગયો છે ગાઈસ, તમે જોઈ શકો છો. આ ઈટું મૂકીને બનાવ્યો છે આપણે ચૂલો. હવે આની ઉપર આપણે સ્પેશિયલ આઈટમ બનાવવાની છે થોડીક વારમાં. આ મિત્ર એક બદામ ઉપર ચડી ગયેલો હતો, હવે નીચે આવે છે ને એ હવે સામાન આપણે કરાવે છે, બધું સરખું આવે છે આગળ.
ધોઈ નાખી ડોલ લઈ લે. અંદર અંદર ઓલા થેલીમાં હશે.
આપણે આ ડુંગળીને એવું ધોવા માટે પાણી નાખી છે. બકાલું આ રીતે ધોઈ નાખે છે અને હવે એને ડીશમાં કાઢી લઈશું. લીલી ડુંગળી પણ ધોઈ નાખીએ છીએ ગાઈસ. સિઝનની લીલી ડુંગળી આવી ગઈ છે માર્કેટમાં. ગામડામાં આ રીતનું આ તપેલાના આ રીતનું આવું કરે છે એટલે વધારે તપેલું કાળું ન થાય અને ધોવામાં બહુ આસાની પડે ગાઈસ. ગામડામાં આવું કરવું પડે. તમે ગામડામાં બનાવો તો તપેલા ઉપર આવું કરીને પછી બનાવવાનું બધું. આપણે સ્પેશિયલ સામગ્રી બનાવી છે આજ. દિવાળીની સ્પેશિયલ આઈટમ આગળ બનીને તૈયાર થઈ જાય. તમે વીડિયો જોતા રહેતો છેલ્લે સુધી. તાપડું પાત્ર છે બેસવા માટે. ચૂલો આપણે સળગાવી છે. બબલાનું કાગળ છે એને સળગાવીને બનતા નાખી દઈએ એટલે ચૂલો છે ને સળગી જાય. ચૂલો જગી ગયો છે ગાઈસ. હવે આપણે સ્પેશિયલ આઈટમ બનવાની શરૂઆત થઈ ગઈ છે. આગળ તપેલું મૂકીને આપણે એને બનાવી નાખીશું જલ્દી. દિવાળીમાં સ્પેશિયલ સ્પેશિયલ. આ પાણી ગરમ કરવા માટે મુકાઈ ગયું છે. સ્પેશિયલ આઈટમ બનવાની છે ગાઈસ, તમે જોઈ શકો છો. વીડિયો તમને ગમે તો લાઈક કરજો.
કોથમરી.
કટિંગ કરે છે ઝીણી ઝીણી કોથમરી. તમે જોઈ શકો છો, આપણે સ્પેશિયલ આઈટમમાં કોથમરી નાખવી પડશે.
ટમેટું.
ટમેટો કપાય છે ગાઈસ, લાલ લાલ ધીમે ધીમે ઝીણું ઝીણું કાપે છે. ટમેટા ઝીણા ઝીણા કાપે છે સ્પેશિયલ આઈટમમાં નાખવા માટે. જોઈ શકો છો, આ બે મિત્રો કાપે છે. સ્પેશિયલ આઈટમ આપણી પાકે છે દિવાળી ઉપર. સ્પેશિયલ આઈટમ આપણી બને છે, એ તપેલામાં પાકે છે. તમને છેલ્લે વિડીયામાં બતાવીશું આપણે સ્પેશિયલ આઈટમ શું બનાવી. તમે જોઈ શકો છો તાપ કઈ રીતનો થાય છે, ગરમ લાગે મને.
મરચા.
ઝીણી ઝીણી મરચી કાપે છે.
ડુંગળી.
આઈટમ માટે સ્પેશિયલ ડુંગળી કાપે છે. આ ભાઈ કાપે છે અને કાપતાને ફાવતું, થોડું ઝીણી ઝીણી કાપવાની છે, પણ એ મોટી કાપે છે, આગળ ઝીણી કાપશે. જોઈ શકો છો તમે, ઝીણી કાપે છે. ઝીણી થઈ જાય એ તો. બે મિત્રો કાપે છે. જલ્દી જલ્દી વીડિયો બને એટલે વીડિયો લાંબો નથી જાય એ માટે બે મિત્રોને કામે લગાડી દીધા છે. જોઈ શકો છો તમે. આ લીલી ડુંગળી નાખે છે.
લીલી ડુંગળીના પાંદડા.
આ લીલી ડુંગળીનું કટિંગ હાલે છે ગાય, જોઈ શકો છો તમે, ઝીણે ઝીણું હાવ કટિંગ કરી છે. ને આ સરી આપણે ગામડાની સ્પેશિયલ સરી છે. કોમેન્ટમાં કરી દેજો કોના ઘરે આવી સરી છે એમ. બધી આઈટમ તૈયાર થઈ ગઈ છે ગાય, તમે જોઈ શકો છો. હવે આની આઈટમ બની ગઈ છે. દિવાળી માટે સ્પેશિયલ આપણે બનાવી છે રેસીપી.
તેલ.
સ્પેશિયલ રેસીપી માટે તેલ નખાય છે ગાઈસ. આ તેલ નાખી દીધું. તપેલું બહુ મોટું છે એટલે તેલ દેખાતું નથી.
કટિંગ કરેલી ઝીણી ઝીણી ડુંગળી. કટિંગ કરેલા ઝીણા મરચા.
મસાલો પાકે છે, ધીમે ધીમે પાકે છે ગાઈસ. રેસીપી પાકે છે આપણી, તમે જોઈ શકો છો.
કટિંગ કરેલા ઝીણા ઝીણા ટમેટા. કાશ્મીરી મરચું, હળદર,
મીઠું લે.
મીઠું.
આપણી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તમને જોવા મળશે આપણે શું બનાવ્યું છે એ ગાઈસ. ઉતારી નાખી છે કુશલભાઈ.
આ દિવાળીની સ્પેશિયલ આઈટમ.
દિવાળીની સ્પેશિયલ આઈટમ.
દિવાળીની સ્પેશિયલ આઈટમ.
સ્પેશિયલ આઈટમ.
દિવાળીની સ્પેશિયલ આઈટમ.
દિવાળીની સ્પેશિયલ આઈટમ.
દિવાળીની સ્પેશિયલ આઈટમ કઈ છે થોડીક કોમેન્ટમાં કહેજો તમે થોડી.